હવે સંલેખનાના પાંચ અતિચાર. એ સંથારો કરે, શ્રાવક સંથારો કરે, આ હા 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 હા, મરણને ટાણે એ સન્મુખ આનંદને સન્મુખ જઈ આ દેહને આમ વિસર્જન કરે. વિષ્ટાને વિસર્જન કરે છે ને પાણીને વિસર્જન છોડીને છોડે તારે વોસરે વોસરે ભાઈ આમાં કરે. પટવા જાય ને આ પટશે ને તો વોસરે વોસરે કરે. આ શ્વેતાંબર એવું વાત પેશાબ વોસરે વોસરે એમ કરે મારે સમજ એમ શરીરને વોસરાવે ટાણે.
બરાબર.
ભગવાનભાઈ આવ્યું છે ને પોહામાં આમ પટવા જત નહોતા કરતા. જીવિત મરણા સંશય મરણા સંસ્થિ સુહૃદ અનુરાગ સુખાનુબંધ સ્વનિદાન પંચેતિ ભવંતી સંલેખના કાળે. એ ટીકા સંલેખના ધારણા કર્યા પછી સલને સત સત સમ્યક પ્રકારે કષાયનું ક્રશ કરી પાતળા પાડીને દેહ છોડવા, દેહના છોડવા કાળે આનંદમાં ઝૂલતા દેહને છોડવો, એનું નામ સંલેખના મરણ છે. જેણે એવી આત્મદર્શન સહિત આવી ભાવના કરી છે એને એ પ્રસંગ આવ્યા વિના રહેશે નહીં, એની વાત છે. હા, સમજાણું કાંઈ? ખરાબ આહાર હોય છોડી દેશે, ખાવાનું હોય નાખી દેશે ને આમ, એ ટાણે તો શરીર હવે થયું બગડ્યું બધું વિસર્જન કરે છે. જાઓ તમારે, હું મારે રસ્તે છું, મારા સ્વરૂપમાં આનંદને રસ્તે છોડો, છૂટો. છૂટવાને કાળે છૂટે છે, છૂટવાને કાળે છૂટે છે, આગુ પાછું નહીં, પણ ક્ષમતાથી છૂટે છે એ એની બલિયારી છે. સમજાણું કાંઈ? એ બધા પ્રયોગો પહેલેથી કર્યા છે અને એ ટાણા આવશે. પણ જેણે કોઈ દી સપનાય સાજા નથી આ દેહ છૂટે તારે શું થશે, દેહ રહિત આત્મા શું છું, આ દેહ રહિત મારું સ્વરૂપ છે, એ જ રીતે થવાનો પ્રસંગ આવે છે ત્યારે મારે કેટલી શાંતિ જોવે, કેટલી ધીરતા જોવે, એ બધી ભાવના હશે એને આ પ્રસંગ આવશે. તો સમજાણું કાંઈ? એ મરણનું હરખજમણ છે. બધા આખી જિંદગીના ધર્મ કર્યા છે ને આત્માની દ્રષ્ટિની સ્થિરતા આદિ કરી છે અને છેલ્લે હરખજમણ મરણના છે. એ શ્રાવકને એવી ધારણ કર્યા પછી જીવવાની ઈચ્છા કરવી, જો જીવનની આશંસા એમ ન કરવી. એને ઠીક થોડું જીવું તો માણસો બહુ આવે છે ને માન મળશે, થોડું જીવું તો ઠીક, એવી આશા જે સમય છે તે છે, એમાં વધવાનો નથી ને ઘટવાનો જે સમય છે. ક્ષમતાથી જ્ઞાતા દ્રષ્ટાપણે આત્માને આરાધે.
જાણો,
સત્ય ગુરુદેવ.
સંલેખના ધારણ કર્યા પછી કોઈ વેદના થતી હોય તો એવી ઈચ્છા કરવી જલ્દી મરણ પામું. જો શરીર એવું હોય, શરીર જીર્ણ થાય, હવે આ ઝટ છૂટે તો પણ ઝટ છૂટે ને એનો અર્થ તને મમતા થઈ એટલી પાછી.
જી હા.
છૂટવા કાળે છૂટશે, વળી ઝટ છૂટે એનો અર્થ શું?
બરાબર.
એટલી ક્ષમતા હોય ભાઈ. હા હા. શરીરમાં વેદના હોય, મુનિને તો નગ્ન શરીર હોય, શ્રાવકને પણ ઘણું છેલ્લી સ્થિતિ એવી આજ્ઞા છે, છેલ્લી સ્થિતિ કરે.
જી હા.
સમજાણું કાંઈ?
બરાબર.
એમાં એ પ્રસંગ આવી પડે આકરા ઠંડીના, ટાઢના, તડકાના, ગરમીના. ઝડ છૂટે, ઝૂઠ છૂટે, એનો અર્થ શું? જે સમય છૂટવાનું તે છૂટવાનું, એમાં કઈ ફેરફાર ક્ષમતા રાખે.
નતા.
સમજાણું?
બરાબર.
ઈચ્છા ન કરવી જલ્દી મરણ પામું, જલ્દી છૂટું.
જી હા.
જાણું?
બરાબર.
ઉતાવળિયા હોય છે ને, જલ્દી પી જાઓ છે, જડ મરીએ. પણ ન્યાય ક્યાં મા બાપ બેઠા, તારી મા બેઠી છે, દુકાન ફેરવું છે, લેણદાર નહીં આવે, હવે ન્યાય આવશે બધા. અહીં દે ને છૂટ્યો ને અહીં બેઠો.
જી હા.
પરિસરનો ઉપસર્ગ આવે ધર્માત્મા મરણ ટાણે કેવી ભાવના હશે ભાઈ આમાં, સમજાણું?
જી હા.
બોલ ભાઈ. હા, નહીં તો આમ અસાતા હાય હાય મનમાં ભલે બહારથી બોલી શકે ને અંદર આર ધ્યાન આર ધ્યાન, તલ પીડાય જેમ ઘાણીમાં એમ રાગને દ્વેષમાં પીલાતા દેહ છૂટે એ તે કઈ મરણ કહેવાય?
જી હા.
એવે મરણે તો મનુષ્ય અને કૂતરા ઘણા મરે છે, ગરુડિયા.
જી હા.
હા, સમજાણું?
બરાબર.
એના સમાધિ મરણ, શાંત મરણ મરવું, જેમાં આવું દુઃખ આવે છતાં ઝટ છૂટે એવી વિકલ્પ ન લાવવો.
જી હા.
સમજાણું કાંઈ?
બરાબર.
દેહ છૂટે એવી વૃત્તિ ના આવે, એ તો છૂટેલું જ છે દ્રષ્ટિમાં. આ સંબંધ ક્ષેત્ર આવગા છે, એ નિમિત્ત જે સમય છે તે છૂટશે.
બરાબર.
આળસ વિરસ કરીશ તો તે સમય છૂટશે નહીં, શાંતિ રાખીશ તો હોય તે સમય.
બરાબર.
મરણના ટાણાની ભાવના સમ્યક દ્રષ્ટિને હોય છે.
બરાબર.
સમજાણું?
બરાબર.
એવી ભાવના. હા હા. પૂર્વના મિત્રોનું સ્મરણ કરવું, તેની સાથે રમતો યાદ કરે ને, દુઃખ થતું હોય ને જરીક પ્રતિકૂળ યાદ કરે, હા મને આજે રમતા હતા નહીં, હા અરે અહીં શું બાપા, અહીં આત્મા રે છે, મને એ ક્યાં યાદ કરે.
બરાબર.
જુવાનમાં રમતા હોય ને જેની ગાડી લેડ ગડી લેડ આમ ઝીકણું શીખણું યાદ આવી જાય અંદર. એ યાદ કરે કઈ ભગવાનને યાદ કરીને આત્માને એ આનંદ સ્મરણમાં કોઈ વખતે એવો આનંદ આવીને કહ્યો કે એને યાદ કરે, વિશેષ આવી ગઈ દશા સમજાય છે.
બરાબર. જી હા. બરાબર.
આને યાદ ક્યાં કરે છે? હા, સમજાણો?
બરાબર.
ગુરુના મિત્રોનું ઘર નહીં યાદ. પોતાની સાતાની સામગ્રી ભોગવી હતી તેને યાદ રાખી કરવી. લે ક્યારે મળશે હું સ્મરણ કરું? સુખાનું મંદિર છે નહીં. સાતાની સામગ્રી ભોગવીને યાદ કરીએ કે આવી ભોગવતાના હવે આ હું કામ તારે આનંદનો અનુભવ કર ભાઈ, અંદર જા, અંદર જા, પ્રવેશ કર.
બરાબર.
નહીતર વિકલ્પ દ્વારા પણ એને યાદ કર, એને સ્મરણ કર, આત્માનું સ્મરણ કર.
બરાબર.
જાણો?
સત્ય ગુરુદેવ.
હા હા. જેણે પહેલો આત્માને રાગથી ભિન્ન પાડ્યો છે, રાગથી વિશેષ આસક્તિ છોડવાની તૈયારી કરી છે, એને આવા સમાધિ મરણ થશે.
બરાબર.
મરણ તો થવાનું છે કે નહીં? એમાં કઈ ફરે એવું છે હવે?
નહીં.
જન્મ્યા એ મુદતે પાછા મુદતે પૂરા થાય છે. એમાં કે આગી મુદત છે?
નહીં.
શાંતિથી મરે એના મરણ કહેવાય. સમજાણો?
બરાબર.
ભોગ કહેવાય. આગામી કાળમાં હારા સારા ભોગની પ્રાકુલ નિદાનની વાત કરીશું. ને શું નિદાન છે? નિદાન ખરેખર નિદાન સાવ સુધી થોડું હોય છે. આર્ધ્યાનું છઠ્ઠા મુનિને તો હોતું નથી. આર્ધ્યાનો ભેદ છે ને હોય પણ એ એને ન લાવવો પાંચમા સુધી.
જી હા.
સમજાણું કાંઈ?
બરાબર.
રુદ્ર ધ્યાન આવે છે ને, આવે છે. એટલે આ પાંચ સંલેખના અતિચાર. સમજાણું કાંઈ?
બરાબર.